Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં મંજુસર જીઆઈડીસીમાં આવેલી પ્લાસ્ટિકની વસ્તુ બનાવતી કંપનીમાં સવારે કોઈ કારણોસર આગ લાગી હતી. કંપનીમાં મોટી માત્રામાં પ્લાસ્ટિકનું મટીરીયલ મૂકવામાં આવેલું હોય આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી દીધું હતું. જોત જોતામાં વિકરાળ બનેલી આગના ધુમાડા આકાશમાં દૂર દૂર સુધી ઉડતા જોવા મળ્યા હતા. કંપની ખાતે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જો કે વડોદરા ફાયર બ્રિગેડને આગ લાગી હોવાનું જાણ થતાં તુરંત ટીમો રવાના થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની અલગ અલગ ટીમોના ફાયર ફાઇટરોએ પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ કંપનીમાં પડેલ પ્લાસ્ટિકના મટીરીયલના કારણે આગ વધુને વધુ વિકરાળ બનાવતી હોય આગ કાબૂ મેળવવામાં ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી હતી. હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. આગ લાગતા જ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. જો કે મોટું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.